પ્રણામ. આજે હું ગુજરાતની દીકરી એક મારા પોતાના અંતર સાથે જોડાયેલ વાત કહું છું. જરા મને કહો, માના ખોળાનો મોલ આપણે કેટલો લગાવીશું? તે તો અનમોલ છે, ખરું ને? કેમ કે આખી દુનિયા એક તરફ અને માનો ખોળો એક તરફ છે. માના ખોળામાં માથું મૂકતા જે શાંતિ મહેસૂસ કરીએ એ તો શબ્દોથી વર્ણવી શકાય તેમ જ નથી. ટૂંકમાં ગોળ ચાખે તેને જ ખબર હોય કે કેટલી મીઠાશ છે, ખરું ને? આ વાત થઈ જન્મ દેનાર પ્રેમાળ મમતાભરી માની. આજે આપણે આપણા સૌની બીજી પાલનહારી ધરતીમાં વિશે વાત કરીશું. તો મારી આપ સૌ ગુજરાતી બંધુને વિનંતી છે કે તમે મારો આ વિડીયો અંત સુધી જરૂર જોજો. આપણા જન્મથી લઈ મૃત્યુ સુધી જે આપણો ભાર ઝીલે છે, આપણને નખશીખ પોષે છે, આપણા શરીરની બનાવટમાં જેમનો અનમોલ હિસ્સો છે અને એક પણ ચીજ વસ્તુ જે આપણે ઉપભોગ કરીએ છીએ તે તેમના સાથ વિના સંભવ જ નથી. એવી આપણી ધરતીમાનું ધ્યાન રાખવાની જવાબદારી આખરે કોની? એ ક્યારેય વિચાર કર્યો આપણે? જ્યારે વધુ પડતી ભાગદોડથી થાકીને આપણે ધરતીમાના ખોળે પહાડ, ઝરણા, જંગલ, નદી વગેરે જગ્યાએ ફરવા જઈએ ત્યારે ધરતીમાના ખોળામાં આળોટીને અનેરી શાંતિ મેળવીએ છીએ. તો એ ખોળાનું માન રાખવાની, સ્વચ્છ રાખવાની જવાબદારી કોની? એમના વહાલા સંતાનોની જ હોય ને? પરંતુ અફસોસ, આપણે એમના અબૂધ અજ્ઞાની બાળકો એમના સ્વચ્છ સુંદર ખોળાનો ઋણ ગંદકી, ગંદા ડાયપર, પ્લાસ્ટિકની બોટલો, પ્લાસ્ટિક રેપરથી ચૂકવીએ છીએ. આ ખૂબ જ પીડાદાયક છે. જે માનો ખોળો અતિ શુદ્ધ, સ્વચ્છ અને નિર્મળ હોય એમાં ગંદકી કરવામાં આપણને જરાય વાર નથી લાગતી. ખૂબ મંથન કર્યું કે કેમ લોકોને આવી નાની નાની વાતો નથી સમજાતી. વિચાર કર્યો તો એવું જણાય છે કે કદાચ આ પૃથ્વીને પોતાનું ઘર જ નથી માનતા, તેનું મહત્ત્વ જ નથી ખબર, અને આ ગંદકીનું શું પરિણામ આવશે, તેનાથી શું પ્રલય આવશે તે બાબતથી કદાચ અજાણ છીએ.
પુરાતનમાં આપણા ઋષિમુનિઓ ખૂબ જ બુદ્ધિમાન હતા. કદાચ એટલે જ ઋષિમુનિઓએ પહાડ, ઝરણા, જંગલો, વૃક્ષો, નદીઓને પૂજનીય દરજ્જો આપ્યો હશે, જેથી સામાન્ય અજ્ઞાની લોકો એટલીસ્ટ પૂજનીયનું માન જાળવી તેની શુદ્ધતા, સ્વચ્છતા, નિર્મળતાની સંભાળ રાખશે એવું એમને લાગ્યું હશે. પૂજનીય સ્થાનમાં ગંદકી ગમશે કોઈને? નહીં ને? પરંતુ મનુષ્યની બુદ્ધિમાંથી વિવેક જતો જ રહ્યો છે, તેનું જ તો પરિણામ છે આ ગંદકી ફેલાવવી. પૂજનીય સ્થાન ઉપર પણ ગંદકી કરતા આપણને વાર નથી લાગતી. જોકે હું તો એવું માનું છું કે પૃથ્વી પરનું દરેક સ્થાન પૂજનીય જ છે. ફરવાના ખૂબ શોખીન એવા મારા ગુજરાતીઓ તથા આ પૃથ્વી પરના તમામ લોકોને મારી નમ્ર વિનંતી છે કે ફરવાલાયક કુદરતી સ્થળો, તીર્થ સ્થળો, નદી, ઝરણા વગેરેને કચરાપેટી બનાવી અશુદ્ધ ના કરો. જેમ આપણે આપણું ઘર ચોખ્ખું રાખીએ છીએ એમ આ પૃથ્વી પણ આપણું ઘર જ છે. એને ચોખ્ખી રાખવી આપણી સૌની જવાબદારી છે અને આના માટે તમામ લોકોનો સહકાર જોઈએ. તો આપશો ને તમારો સહકાર? ક્યાંક મને એવું લાગે છે કે આધ્યાત્મિક વિકાસ સિવાય આ સંભવ પણ નથી. અધ્યાત્મ એટલે સમજણનો વિકાસ, અને સમજણ વગર તમે સ્વચ્છતા તરફ પ્રયાણ જ ના કરી શકો. એટલે જો તમને આ પૃથ્વીના ખોળે ગંદકી હોવા છતાં પણ ના દેખાય તો સમજવું કે તમે અજ્ઞાનના અંધારામાં જીવી રહ્યા છો. અમુક જૈવિક કચરો તો કુદરતના નિયમ પ્રમાણે ધૂળમાં પણ મળે, પણ પ્લાસ્ટિકનો કચરો તો નાશ જ નથી પામતો વર્ષો વર્ષ સુધી. એટલે જ્યારે તમે ફરવા જાઓ ત્યારે તમારી પ્લાસ્ટિકની બોટલો, વેફરના ખાલી પેકેટ તેમજ પ્લાસ્ટિકની બેગ કહેતા ઝબલા, can, bottle, આ બધું મહેરબાની કરીને ગમે ત્યાં ના ફેંકો. આ બધો કચરો એવી જગ્યાએ નાખો કે જ્યાં કચરાનું યોગ્ય રીતે નિરાકરણ થતું હોય, જ્યાં મ્યુનિસિપલની પહોંચ પણ ના હોય અને યોગ્ય રીતે નિકાલ શક્ય નથી ત્યાં કચરો ના ફેંકો. જો આવી રીતે આપણે સૌ કરીશું તો આપણે માના ખોળાની લાજ જ રાખીશું. આ ધરતીમા માટે કંઈક કર્યાનો આત્મસંતોષ આપણને થશે.
અને તમને ખબર છે વિદેશની સ્વચ્છતા નવી પેઢીને કેટલી આકર્ષે છે? તો શું આપણે પણ આપણા દેશને સ્વચ્છ ના બનાવી શકીએ? દેશ છોડીને ભાગવા કરતાં દેશને જ સ્વચ્છ કરીએ. હું ગુજરાતની દીકરી હૃદયમાં એક પીડા સાથે આપ સૌને વિનંતી કરું છું કે થોડી દ્રષ્ટિ સ્વચ્છતા તરફ દોરવો. તમારે માત્ર એટલું કરવાનું છે કે તમારા તરફથી બને ત્યાં સુધી કોઈ કચરો કુદરતી સ્થળો કે ક્યાંય પણ ના ફેંકો અને અન્ય લોકોને પણ આ વિશે પ્રેરણા આપતા રહો. કચરાને માત્ર કચરાપેટીમાં જ નાખો. જો તમારા ગામ કે શહેરમાં કચરાનો યોગ્ય નિકાલ નથી થતો તો તેની યોગ્ય જગ્યાએ ફરિયાદની નોંધણી કરાવીએ. એ પણ દેશના નાગરિક તરીકે તમારું કર્તવ્ય જ છે. શું તમને નથી લાગતું કે આપણી આ સુંદર ધરતીમાનું આપણે ધ્યાન રાખવું જોઈએ? જો પૃથ્વી જ નષ્ટ થશે તો આ બ્રહ્માંડમાં આપણે રહેવા ક્યાં જઈશું? જરા વિચારો મારા ગુજરાતી સાથીઓ અને મારા પૃથ્વીવાસીઓ. આ વિડીયો તમે લોકોમાં વધુને વધુ મોકલીને લોકોમાં સ્વચ્છતાની લાય પ્રજ્વલિત કરો એવી મારી વિનંતી છે. આ તો સ્વચ્છતાનો માત્ર એક આયામ હતો. આવા ઘણા આયામો પ્રત્યે ભવિષ્યમાં તમારી દ્રષ્ટિ કરાવતી રહીશ. લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. પ્રણામ.